નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાંતલપુર તાલુકાની જારુષા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર મરઘાબેન રાયમલભાઈ ચૌધરીનો ચૂંટણી પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની જારુષા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર મરઘાબેન રાયમલભાઈ ચૌધરી વિકાસના મુદ્દાઓ લઈને ચૂંટણી પ્રચારમાં પૂરજોશમાં. વાઘપુર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર મરઘાબેન રાયમલભાઈ ચૌધરી ચૂંટણી પ્રચારમાં જોડાયા છે, જેમાં જારુષા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમત મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત જારુષા ગ્રામજનોને બાંહેધરી આપી રહ્યા છે.
જારુષા જૂથ પંચાયત હતી અમારે, એમાંથી અલગ પડી જારુષા પંચાયત પર્સનલી છે. આ મુહૂર્ત છે અમારે જારુષા પંચાયતનું, એટલે રાયમલભાઈને અમે આખા ગામથી ગામમાંથી ભેળા રાખી અને સહ સહકાર આખા ગામનો હોવા છતાં અમે બધા ભેળા રહી રાયમલભાઈને જંગી મતથી જીતાડશું એવી આખા ગામની લાગણી છે. અને રાયમલભાઈ ઉપર અમને એટલો બધો વિશ્વાસ છે કે સારા કામમાં કોઈ દી પાછા પડશે નહીં, ધાર્મિક કામમાં કોઈ દી એણે પાછી પાણી દીધી નથી અને અમે બધા સહ સહકાર એમના માટે આબા ભેળા છીએ છીએ.
અત્યારે હાલ ગામમાં કઈ કઈ સમસ્યા છે?
અત્યારે હાલમાં પાણીની સમસ્યા છે, પછી નાના મોટા રસ્તાની થોડી સમસ્યા, ગારા પાણી થાય છે, એ બધા દૂર કરશે એવો મને વિશ્વાસ છે.
પટેલ રાયમલભાઈ ભગવાનભાઈ, જારુષા ગ્રામ પંચાયતમાં મારા ધર્મપત્ની મરઘાબેન રાયમલભાઈનો વતી ફોર્મ ઉમેદવારી નોંધાવી છે. ગામનો જે કાર્ય હશે એ તન તોડ મહેનત કરશું અમે. પેલી પાણીની સમસ્યા છે, કોઈ સ્વચ્છતાની સમસ્યા છે વગેરે, બીજી કોઈ વરસાદની કોઈ હોય, પાણીનો નિકાલની છે, સૌ સાથ સહકાર રહી અને ભેગા રહીને અમે ચાલશું એવી અમે ખાતરી આપીએ છીએ.
ચૌધરી ભારતીબેન હીરાભાઈ, અમારા જારુષા પંચાયતના ઉમેદવાર તરીકે અમે મરઘાબેન રાયમલભાઈને ફોર્મ ભરાયું છે, તો અમને એટલી ખાતરી છે કે મરઘાબેન રાયમલભાઈ અમારું પૂરેપૂરું કામ કરશે એવી ગામને ખાતરી આપીએ છીએ.
જીત્યા પછી કેવા કામ કરશે?
જીત્યા જીત્યા પછી ગટર વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, કોઈ રસ્તાની નાના મોટી વ્યવસ્થા, બધી એમની પૂરેપૂરી અમે ખાતરી આપી છે કે બધા એવા કામો નાના મોટા બધાના રાખી અને સાથ સહકારથી અમને જીતાડી.
Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.